નિયમોના ધજાગરા ખુલ્લેઆમ ઉડાડવામાં આવ્યા. જી હા, આમ તો જ નિયમો બનાવવામાં આવ્યા છે, પરંતુ નિયમોનું પાલન થાય છે ખરું તે એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. આપણે જોતા હોઈએ છીએ કે અકસ્માતોના કારણે કેટલાય નિર્દોષોના પણ જીવ જતા હોય છે. તેવામાં જો જાણી જોઈને અકસ્માત સર્જવાના કારણો ઊભા કરવામાં આવે તો? જી હા, આવી જ કોઈક પરિસ્થિતિ છે જેમાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઓવરલોડેડ જે કહી શકાય છે કે ઓવરલોડેડ જે લોકો પણ ગાડી ઉપર બેઠા છે ને એવી રીતે વાહન હંકારવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ જે નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે. શું આવી રીતે નિયમોનું પાલન થશે અને આવી રીતે જે નિયમો બનાવ્યા છે તે લાગુ થશે ખરા? જીવ જોખમમાં રાખીને આજે વાહન હંકારવું કેટલું યોગ્ય છે? આ વિડીયો સામે આવ્યો છે જેમાં તારાપુર ચોકડીથી બગોદરા તરફ જવાનો આ હાઈવેના દ્રશ્યો છે. ઓવરલોડ અને આ જ રીતે લોકો જોખમી સવારી કરશે તો અકસ્માત બંધ થશે ખરા? આવા પ્રશ્નો ઊભા થયા છે. હાઈવે પર કડક ચેકિંગ કરીને કાર્યવાહી કરવામાં આવશે તો જ આ રીતે લોકો જોખમી સવારી કરવાનું બંધ કરશે, કારણ કે દેખીતું જોઈ શકાય છે કે ઓવરલોડેડ જે લોકો પણ વાહન ઉપર બેઠા છે અને વાહન હંકારવામાં આવી રહ્યું છે, એટલે અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે.